ડભોઈના વઢવાણના સિંચાઈ તળાવમાં પાણીની અછતથી ખેડૂતો ચિંતાતુર બન્યા. તળાવ ખાલીખમ છે ત્યારે ખેડૂતોએ નર્મદા નિગમ કેનાલ દ્વારા તળાવને ભરવાની માંગણી કરી છે.
Vadodara જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલું વઢવાણા સિંચાઈ તળાવ આજુબાજુના નીચાણવાળા ગામોના ખેડૂતો માટે ઉનાળુ પાક, ખાસ કરીને ડાંગરની ખેતી માટે પાણીનું મુખ્ય સ્ત્રોત છે. હાલમાં આ તળાવ સંપૂર્ણપણે ખાલી થઈ ગયું છે અને છેલ્લા ઘણા દિવસોથી કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું નથી. આના કારણે સત્યાવીસ ગામના ખેડૂતો, જેમની લગભગ એક હજાર વીઘા જમીન આ તળાવના પાણી પર નિર્ભર છે, ચિંતામાં મુકાયા છે. પાણીની અછતને કારણે તૈયાર થયેલો ડાંગરનો પાક સુકાઈ જવાની ભીતિ પણ સેવાઈ રહી છે, જેનાથી ખેડૂતોને મોટું આર્થિક નુકસાન પણ થઈ શકે છે.
વઢવાણા સિંચાઈ તળાવ જે સર સયાજીરાવ ગાયકવાડ સાહેબે બનાવેલું છે, જેમાં વર્ષોથી ખેતી, જેના આધારે વર્ષોથી ખેતી થતી આવી રહેલ છે. જેમાં કેટલાક સમયથી નીચાણવાળા વિસ્તારમાં, જેવું કે અકોટાદર નીચેથી જે વિસ્તાર આવેલો છે, ઢાલનગરથી નીચેનો, ત્યાં કેટલાક સમયથી પાણીની સમસ્યા ઉત્પન્ન થયેલી છે. તેમ છતાં સાહેબોને રજૂઆત કરતા આનું કોઈ નિરાકરણ અત્યાર સુધી આવેલ નથી. છેલ્લા દસ બાર દિવસથી અમે પાણી માટે વલખા મારી રહ્યા છે.
ખેડૂતોની માંગ છે કે નર્મદા નિગમ દ્વારા કેનાલ મારફતે વઢવાણા તળાવમાં તાત્કાલિક પાણી ભરવામાં આવે, જેથી ઉનાળુ ડાંગરના પાકને બચાવી શકાય. આ અંગે સ્થાનિક અધિકારીઓ અને ધારાસભ્યોને રજૂઆત પણ કરવાનું આયોજન કરાયું છે. ખેડૂતોનું કહેવું છે કે જો તળાવમાં પાણી નહીં ભરાય તો ખેતી નિષ્ફળ જશે અને તેમની મહેનત બરબાદ પણ થઈ શકે છે.
સોળ એકરની અંદર તલાવ આવેલો છે. તલાવની અંદર પાણી ખાલીખમ થઈ ગયેલું છે, તો અમે ચાર પાંચ દિવસથી પાણી છે નથી તલાવમાં અને ડાંગરો સુકાય છે. એક હજાર એકરની અંદર ડાંગરનું વાવેતર કરેલ છે. તો અમે શૈલેષભાઈ મહેતાને વહેલું નિવારણ કરીએ કે નર્મદાનું પાણી નાખે તલાવમાં તો અમારે ડાંગરનો પાક બચે, અને હમણાં તો સુકાય છે પાક.
ખેડૂતોએ જણાવ્યું કે નર્મદા નિગમ પાસેથી પાણી લાવી તળાવમાં ભરવામાં આવે તો તેમનો પાક બચી શકે એમ છે. જો સમયસર પાણી નહીં મળે તો ડાંગરના પાકને નુકસાન થવાની પણ સંભાવના છે, જેનાથી ખેડૂતોમાં હતાશા અને આર્થિક સંકટ પણ વધી શકે છે. સરકાર અને સિંચાઈ વિભાગે આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. Kinjal Bhatt, G S T V, Dabhoi.